જીએચસીએલ લીમીટેડની અનોખી પહેલ, પરિવહન માટે દોડાવશે ઇલેક્ટ્રોનિક ટ્રક, જીરો કાર્બન એમિશન્સમાં અમૂલ્ય ફાળો. જીએચસીએલ લિમિટેડ ઔદ્યોગિક સોડા એશ બનાવતી પ્રખ્યાત કંપનીઓમાં મોખરાનું સ્થાન ધરાવે છે. ભારતીય ઔદ્યોગિક એકમોની પ્રતિબદ્ધતા બને છે કે પર્યાવરણ જાળવણી અને રિન્યુએબલ એનર્જીના નવા વિકલ્પો શોધી તેના ઉપર અમલીકરણ કરવું આવશ્યક બની ગયું છે. આ વૈશ્વિક સમસ્યાને પહોંચી વળવા જીએચસીએલ લિમિટેડ દ્વારા એક અનોખી પહેલ હાથ ધરવામાં આવી છે. કંપનીના મેનેજમેન્ટ દ્વારા ગયા વર્ષે દસ ઇલેક્ટ્રિક ટ્રકનો પ્રાયોગિક ધોરણે ઉપયોગ શરૂ કર્યો, જેને આગળ ધપાવતા કંપની દ્વારા આ વર્ષે પાંચ નવી ઇલેક્ટ્રિક ટ્રકોનું અનાવરણ કરવામાં આવ્યું છે. આ અનાવરણ કાર્યક્રમ ગુજરાતના પ્રથમ ક્રમના પોર્ટ પીપાવાવ ખાતે કરવામાં આવ્યું. જીએચસીએલ લિમિટેડનું રો મટીરિયલ્સ જે પીપાવાવ પોર્ટ ખાતેથી સુત્રાપાડા પ્લાન્ટ ખાતે ટ્રાન્સપોર્ટેશન કરવામાં આવશે, જે માટે ઈ ટ્રકનો ઉપયોગ કરવામાં આવશે. આગામી સમયમાં જીએચસીએલ લિમિટેડનું એક સ્વપ્ન છે કે વધુમાં વધુ ઈ ટ્રકો વસાવવામાં આવે અને કંપનીના તમામ પરિવહનો ઈ ટ્રક દ્વારા જ થાય, જેનાથી ઓછો ચાલન ખર્ચ. ઇલેક્ટ્રિક ટ્રક તેમની સમકક્ષ ગેસોલિન ટ્રક કરતાં વધુ ઉર્જા કાર્યક્ષમ છે, જેને ચલાવવી ઓછી ખર્ચાળ હોય છે. વધુમાં ઇલેક્ટ્રિક ટ્રકને ઓછા મેન્ટેનન્સની જરૂર પડે છે, જે પરિણામે સમય જતાં રિપેરનો ખર્ચ ઓછો થાય છે, જેથી ઇલેક્ટ્રિક ટ્રકના માલિકીની કુલ કિંમત કેટલાક વર્ષોમાં ગેસોલિન વાહન કરતાં ઓછી હોઈ શકે છે. આ ઇંધણ પર નિર્ભરતાને ઘટાડે છે, જે એક મુખ્ય લાભ છે. જો તમે ઇંધણ પર ઓછો નિર્ભર હો તો તમારે પેટ્રોલ અથવા ડીઝલની કિંમતો વિશે વધુ ચિંતા કરવાની જરૂર નથી. ખાસ કરી ઇંધણના ધુમાડાથી ફેલાતા પ્રદૂષણ અને અવાજ પ્રદૂષણને નિયંત્રિત કરી શકાશે. આ કાર્યક્રમ સફળ બનાવવા જીએચસીએલ લિમિટેડના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી પીએન રાવ, પીપાવાવ પોર્ટના સીઓ શ્રી ક્લિન્ટ, સીઓ શ્રી ભરત પંડ્યા, આઈપીએલ ઇટ્રક કંપનીના હેડ શ્રી અરવિંદ સિંહ, જીએચસીએલ લિમિટેડના ઓપરેશન વિભાગના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી કે એમ વાઢેર, મેનેજર શ્રી આરીફભાઈ માજોઠી તેમજ આસપાસના ઔદ્યોગિક એકમના અધિકારીઓ સહભાગી બન્યા હતા. કાર્યક્રમના અંતે ઈ ટ્રકને જીએચસીએલ લિમિટેડના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી રાવ અને પીપાવાવ પોર્ટના સીઓ શ્રી ક્લિન્ટ દ્વારા લીલી ઝંડી આપી ખુલ્લું મૂકવામાં આવેલ. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
આજે અમે અમારી પાંચ ઈવી વ્હીકલનું ઇનોગ્રેશન કર્યું છે પીપાવાવ પોર્ટની અંદર. આવનારા દિવસની અંદર આ પોલ્યુશનને લઈને જે જીએચસીએલ કંપનીએ એક પહેલું કામ કર્યું છે, એને લઈને આજે અમે આ કામ કર્યું છે અને આવનારા દિવસની અંદર પોલ્યુશનની અંદર સારી આ વાતાવરણ સારું રહે એના માટેનું જબરજસ્ત કામ જીએચસીએલ કંપની કરતી રહેલી છે. અને એની અંદર ફર્સ્ટ ગુજરાતની અંદર અને આ વિસ્તારની અંદર ઈવી વ્હીકલનું ઇન્ટ્રોડ્યુસ કર્યું છે.
आज जो हमने जो ईवी व्हीकल्स इंट्रोड्यूस किया है पिपावाव पोर्ट में, आ, ये मिशन हम एक साल पहले हम स्टार्ट किया था। एक साल पहले हमने दस गाड़ी लॉन्च किया इस रूट में। आज पांच गाड़ी इंट्रोड्यूस करके टोटल हमारा फ्लीट पंद्रह गाड़ी हो गया है। ये मिशन है जीरो नेट जीरो कार्बन का मिशन है, क्योंकि हमको पोल्यूशन फ्री करना है और वो डीजल जलाने का नहीं है। जो हमारा जो रिन्यूएबल एनर्जी जो जनरेट होता है हिंदुस्तान में, खास करके गुजरात में, उसको हम उपयोग में ले सकता है और उसमें काफ़ी बेनिफिट है। उसमें पोल्यूशन नहीं है, चलाने में काफ़ी इजी है और जो हमारा जो गवर्नमेंट का जो मिशन है, जो क्लाइमेट चेंज का जो भी मिशन दिया है नेट जीरो कार्बन, उसमें भी हम सक्सेस करेंगे। जो आज जो हमने पंद्रह गाड़ी जो किया है वो काफ़ी सक्सेसफुल है। अभी हमारा जो प्रयास है, आने वाला दो साल में कम से कम पचास परसेंट जो कार्गो हम पिपावाव पोर्ट से उठा रहा है उसमें ईवी व्हीकल्स का थ्रू चलाएंगे। और उसका साथ साथ में और एक इम्पॉर्टेंट चीज़ है चार्जिंग फैसिलिटीज़, क्योंकि गाड़ी चलाने के लिए सौ किलोमीटर का चार्जिंग फैसिलिटीज़ हमको डेवलप करना है, जो हमने दो तीन जगह में हमने बीच में हमने डेवलप किया है और साथ साथ में हमारा सूत्रापाड़ा जो प्लांट के अंदर भी हमने चार्जिंग स्टेशन हमने डेवलप किया है। जो मेरे को पूरा पूरा विश्वास है, आने वाला समय में दो साल के अंदर काफ़ी ट्रांसपोर्टर, काफ़ी इन्वेस्टर्स इसमें जुड़ जाएंगे और ज़्यादा गाड़ी इलेक्ट्रिकल व्हीकल्स लेंगे। उनको दो तरीके से फ़ायदा होगा, चलाने में भी फ़ायदा होगा और जो जो नेशन रिस्पॉन्सिबिलिटी है, जो net carbon net carbon zero करने का, उसमें भी उनका सहयोग रहेगा। और मैं सब इंडस्ट्री को और ये मैन्युफैक्चरर जो भी आईपीएल कंपनी को और मीडिया उन सबको सबको मैं बहुत धन्यवाद देता हूँ और खास करके पिपावाव पोर्ट को भी बहुत धन्यवाद देता हूँ। वो लोग हमको बहुत सहयोग दिया है ये व्हीकल चलाने के लिए और लोडिंग करने के लिए। मैं चाहूँगा ये आने वाला समय में काफ़ी तेजी गति से चलेगा और रोड के ऊपर आपको काफ़ी ईवी ट्रक्स मिलेंगे। इस विश्वास के साथ में मैं सबको और एक बार धन्यवाद देता हूँ, पूरा स्टेक होल्डर्स को।